નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. યાત્રાધામ પાવાગઢ ખાતે રોપવે બંધ રહેશે, જેમાં અઢારથી ત્રેવીસમી માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને લઈ રોપવે સેવા બંધ કરાઈ છે, જે ચોવીસમી માર્ચથી ફરી શરૂ કરાશે. પાવાગઢ ખાતે માચીથી રોપવે મારફતે મહાકાળી માતાજીના મંદિર સુધી જવાય છે. મેન્ટેનન્સ માટે આવનાર અઢારમી માર્ચથી ત્રેવીસમી માર્ચ સુધી કુલ છ દિવસ રોપવે સેવા બંધ રહેશે. યાત્રિકોને રોપવે બંધ રહેશે ત્યાં સુધી પગથિયા ચડી નિજ મંદિર દર્શન કરવા જવું પડશે. તેમજ આગામી ચોવીસમી માર્ચથી રોપવે સુવિધા પુનઃ શરૂ થશે. શક્તિપીઠ પાવાગઢ ખાતે નિજ મંદિર પરિસરમાં મંદિર ટ્રસ્ટ દ્વારા સંત સંમેલન યોજાયું હતું. અયોધ્યા ખાતે જે સંતોને આમંત્રણ મળ્યું હતું તેવા ગુજરાતના વિવિધ સંપ્રદાયોના સંતોનું પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય પ્રમુખ અવિચલદાસ મહારાજ અને મહામંત્રી દંડી સ્વામી શ્રી જીતેન્દ્રાનંદ સરસ્વતીજી દ્વારા સીએએના કાયદાને આવકારવામાં આવ્યો હતો. તેમજ સંત સમિતિ અને તમામ સંત ભારતીય જનતા પાર્ટી સાથે હોવાની તેમજ આગામી ચૂંટણીમાં ભાજપની તરફેણમાં મતદાન કરાવવાની અપીલ કરી રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસ ઉપર ખૂબ જ આકરા પ્રહારો કર્યા હતા.